ये क्या है?
चिल्लड़ा।
चिल्लड़ा।
हाँ।
ओके, ये किस चीज का बनता है?
હું ભાઈ બકાડાનો કડિયો હોઉં, મને ખબર.
આવા મિત્રો બધાને આપે છે 25 કિલોમીટર સ્પેશિયલ રીંગણા ખવડાવવા લાવે.
આવું કોણ કરે? ઓય ઓય, બે ભેગા થયા અહીંયા. ભાંગ ભાંગ, અડધું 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 ટેસ્ટ કરીએ કેવું છે ઈ. ઓળો બને છે બિયા વાળો. એક્સ્ટ્રા તાવડી છે.
હાલો ભાઈ, ભૂખ લાગી. ઓળો ઓળો.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
Good morning YouTube family, કેમ છો બધા? મજામાં ના? તમે અમારા ડ્રોન શોટ જોઈ લીધા છે, કેવા લાગ્યા મને કમેન્ટ કરીને કહેજો. પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ. અને એનું વ્યૂ કેવું હતું?
ગજબ અને ઠંડી ગજબ.
<laughs> ભાઈ, જો આ કેમ્પ આવી રીતે મેં રાખ્યું હતું અને જે રાતના નજારા, આ હા હા, કેવા તારા હે, બહુ એટલે બહુ મસ્ત હતા. એટલે એમ બી ભાઈ મસ્ત મજાનું સ્ટે કર્યું હતું અને અત્યારે ઉપરની સાઈડ જાય છે, કેમ કે અમારે કોઈક આવે છે મહેમાન.
મહેમાન આવવાના છે તો આજ એટલે રોકાવાનું છે, આજે આપણે પર રોકાવાનું છે.
પણ ત્યાં અંદર જે છે એ આય હાય હાય હાય, જવાનું મન નતા થતું. આ છે ને, વાહ ભાઈ વાહ. બાકી તમે ડ્રોન શોટ જોયા હે, મેં સવાર સવારમાં પેલા ડ્રોનથી શરૂઆત કરી, કેમ કે આય હાય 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 હાય. ઇન્ટ્રો મારા પેલા હું કોક છે ને આનો સ્ટાર્ટ કરીએ. બધા મારે કંઈ કેવું નથી. આ નજારા જોતા જોતા છે ને કેમ હકેલ લઈએ ને ઉપર વહી જાય.
હવે હું મારે તમને કેવું, તમે ગજબ છો. સવારમાં બધું પ્લેનિંગ કર્યું ને અત્યારે તમે એમ કહો કે હવે નહીં આવીએ.
ગરમા ગરમ ચા આવી જાઓ, ગરમા ગરમ ચા પીવા માટે આપણે આવી ગયા છે દીદી પાસે. ये क्या है?
चिल्लड़ा।
चिल्लड़ा।
हाँ।
ओके, ये किस चीज का बनता है?
ये आटा, बेसन, कट्ठू कट्ठू, हाँ, सब मिक्स करके ईस्ट डाल के।
आटा, बेसन, कट्ठू। ઓકે ભાઈ, આ કટ્ઠુ કટ્ઠુ ખાવા નહીં, इसको क्या कहते हैं? કટ્ઠુ, ચિલ્લડ.
चिल्लड़ा। हाँ।
ઓકે, આને ભાઈ ખાવા માટે એ પણ ચા સાથે. અને આ ભાઈ અમારે પહેલી વાર ખાવાના છે.
તે ખાધું ને ભાઈ?
આ મેં ખાધેલું છે, ઉપર આ તને આવું જ મળશે, જોજે.
એવું હે.
મિત્રો, અત્યારે છે ને અમે બે રૂમ રાખી લીધા છે. તમને ખબર હશે કે આપણે એક મહેમાન આવવાના છે. મહેમાન કોણ આવે છે થોડુંક સસ્પેન્સ રહે તો વધારે મજા આવશે, બરાબર ને? લગભગ હાઇલાઇટમાં મેં નાખી દીધું એ વસ્તુ, પણ ફિર ભી પણ અમે જે રૂમ લીધા છે ને એ તમને દેખાડી આવો કેવા લીધા છે. એક રૂમમાં મેં સામાન રાખી દીધો છે, બેગ આપણે યાર ફેરવી છે. ઓ ભાઈ, રેડી થઈ જાઉં છું માટે. મેં વિચાર નથી કે આવો રૂમ છે. Welcome to house. ભાઈ, જે આપણે શું કહેવાય, આ લોકો સાથે, લોકલ લોક સાથે રહીને, એ લોકો સાથે જે શું કહેવાય લોકલ હોમ, એ લોકો સાથે રહીએ ને હોમ સ્ટેમાં અલગ જ મજા આવે. જો નહીં મજા આવે છે. જો કેવો રૂમ છે ને, ઓ ગણપતિ આય નમઃ, જય હો ગણપતિ બાપા. કેવો રૂમ છે. અને આ બધા બરફના છે યાર, જો તો ખરા ગોદડા મસ્ત મજાના. આમ કરીને આ હા, એનું બારું એવું થોડું ના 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 ના, ન જોવાય તમારે, ન જોવાય. આપણી રૂમમાંથી દેખાડશો. આપણે કયો રૂમ રાખી દેખાડો તમને. હાલો આવી જાઓ આપણો રૂમ. અમે અમારે છે ને ગેજેટ અહીં રાખી દીધા છે, કેમ કે અહીં થોડોક બોર્ડ ઓછા છે. મેડલ જો ખાલી, આ શું છે? First number, second number, third number.
આવી જાઓ તમે, પધારો, બાકી તમે અંદર જાઓ પાછા. યસ, આવી જાઓ હવે અમારો room. Ready, steady, go. Welcome to my house guys. અને બેગ ને છે ને પેલા રાખી દઉં મસ્ત મજાનું. અને આવી જાવ, તમને હું ને ટૂર આપું મારો નાનો રૂમનો. આ છે ને ભાઈ, ઓ હે, આમાં શું કે દરવાજા તો જો. આપણે અહીંયા જવાનું છે બે ભાઈનું. આ સ્પીતિ વેલીનો છે.
ખબર છે મને, પણ આપણે જરીક આગળ વી આવ્યા.
આમાંથી 173 કિલો આગળ આવી જાય. ઓ ગદ્દા ગડ્ડા. આમાં તો બીજું છે, જીઓના ઓલા હે પાસપોર્ટ આમાં છે ગયો હે. અહીં ચલો, ઇન્સ્ટાગ્રામનું છે. અને મિત્રો, જે ટાઈમનો વેઇટ કરતા હતા એ આવી ગયો છે. હું તમને એનો નજારો દેખાડું. Ready, ready, steady and go. ભાઈ, આ જો નજારો. ઓહો હો, હું થોડોક બહાર ગયો તો ગાઈસ, આ નજારો જો. હા હા હા, હું સુકૂન યાર, મજા આવી ગઈ. અંદર આવી જાઓ, થોડી ઠંડી લાગે છે આજે. અમારે રાતે અમારે જેક પણ થોડી હવા ટાઈટ થઈ ગઈ હતી, કેમ કે ઠંડી વધી ગઈ હતી એવું વગર. લે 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 લે. અમારા નવા મહેમાનનું હાર્દિક સ્વાગત છે.
દેખી ગયા, હવે જૂના જ થઈ ગયા છે.
એવી વાત નથી, કોઈને ખબર નથી કે આ લોકો આવવાના છે. આ લોકોને તો રિટર્ન કરી દીધા હતા, થઈ જ ગયા હતા, એવું જ છે કંઈક. બાકી સંબંધ લેવા વાત આવી ગઈ હતી ને અમે પાછા બોલાવી લીધા. સંબંધની વાત, બાકી સંબંધ આજ રેત નહીં એવું લાગતું હતું.
કે છે તૂટાઈ જશે.
અને એમાં અમારે છે ને ત્રણ જણાનો અમારો વોટ એક સંમતિ થઈ ગઈ હતી. આ લોકો તો રિટર્ન થતા હતા, હે ને? થઈ જ ગયા હતા ને? ઓકે. આહા, નજારો તો જો, આહ, નજારો તો જો, અચાનક નજારો આંખમાં પડી ગયો. આ નીચે જ મેં રૂમ રાખેલું હે, તો અમે ત્યાં શું કહેવાય, આ લોકોને બોલાવ્યા છે. રાતે વિડીયો કોલ કેવો, સફરજનનું શાક ખાવા.
સફરજન ખાવા.
અને
રાતે વિડીયો કોલ આવ્યો એટલે મેં કીધું ઠંડી બહુ હતી, એટલે મેં કીધું ટેન્શનમાં છે, શું કરે બે આવજો. એટલે મેં મેસેજ કર્યો ને તો એની સામે ડાયરેક્ટ વિડીયો કોલ કર્યો અને ત્યાંથી બધું બ્લેકમેલિંગ ચાલુ થયું અને લાસ્ટમાં મારે પાછું અહીંયા આવવું પડ્યું.
આ ખાલી એક જ પહાડ વટવાનું છે, લેહ લદાખ આવી ગયો. રેડી ને? ખાલી એક જ પહાડ જો, વધારે નથી વટવાનું હવે, ખાલી એક પહાડ. હવે અહીંથી ગુજરાત ક્યાં ને લેહ લદાખ ક્યાં, થોડુંક જોજો હવે. શું લાગે છે,
થઈ જાય યાર.
થઈ જાય ને? અરે
રાતે કોકે હોમ ખાધા હતા કે અમે તમને કેવું નહીં, તારા હમ ને મારા હમ.
હવે
માણસને હમ ઉપરથી ભરવા ઉઠી જાય.
હવે હમ એટલે હમ છે ઈ. ક્યારેક ક્યારેક આવા નજારાને જોઈને હમે તૂટી જાય એવું છે. અમારે છે ને ત્રણ જણાના મત એક થઈ ગયા હતા. તમારે જવું છે વાંધો ને, અમે ત્રણેય ભરવા મસ્ત રહેવું તમે.
ગાડી ગોતું હમણાં.
મળી જાય તો.
અને ભાઈ આ લોકો આવ્યા છે મસ્ત મજાના, એટલે અમારે બાજરાનો રોટલો ને એવું કંઈક બનાવવાનું છે. અને આ ઇલાકામાં છે ને, જે અમે આ ઇલાકામાં ગોંદરામાં રોકાયેલા છે, ગોંડલા ગોંડલા, તો આ ઇલાકામાં છે ને રીંગણાનો ઓળો ખાવા માટે રીંગણા નથી મળતા, એટલે અમારે જવું છે અહીંથી 10 કિલોમીટર દૂર લેવા માટે. હાલો રીંગણાનો ઓળો લેવા નહીં પણ રીંગણા લેવા. ઓળો તો અહીંયા આવીને બનાવીશું. મારી ગયો, મારી ગયો, ટર્ન મારો. પેલા લોકોને પાછળની સાઈડ ઊભા રાખ્યા ને અહીંયા છે ને એક માર્કેટ નાની એવી છે, અહીંયા જરી નાની એવી, તો અહીંયા હું પૂછી લઉં રીંગણા છે કે નહીં. ये बैंगन है? बैंगन नहीं, आगे कहीं पे मिलेगा? ओके, आपके पास क्या क्या है? भिंडी है, टमाटर है। મિત્રો અહીંયા છે ને ખાલી ટમાટર છે, ભીંડા છે, નોર્મલ છે બધું સામાન, પણ આ બેંગન નથી, તો બેંગન આપણે ઢૂંઢવાના છે.
હું ભાઈ બકાડાનો કડિયો હોઉં, મને ખબર.
લેવાના હે પ્યાજ, કોથમરી,
પ્યાજ ભી, પ્યાજ તો હે સાહેબ.
ધોણા, ધનિયા, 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 ડુંગળી તો છે ને?
ડુંગળી તો લઈ લે એની હશે.
ખબર નહીં. તો એ લોકોને આપણે યુઝ જ કઈ નથી કરવું, તો આપણે આપણું જ બનાવીશું ને.
લીંબુ, લીંબુ.
લીંબુ.
ચાર પાંચ દેજો.
ભાઈ કેળા લઈ લીધા, આમાં કેટલું લીધું જો. અને શું કહેવાય, વટાણા, આપણે વટાણા, પછી ટમાટર, ધાણા, કેળા, આ તો ખાવા હાટુ લીધા. પછી લીંબુ લેવા હે, ડુંગળી લેવી હે, આ આવડા મરચા લેવા હે, આવડા શું કહેવાય, લેવા હે?
આ શિમલા મિર્ચ.
શિમલા મિર્ચ આને લેવા હે?
વધી જાય આવે.
વાત શું થઈ હતી પેલા હું ને ગૌરવભાઈ બે અમે બે પેલા જોયું, પાલક તો છે, લીંબુ પણ છે, ટમેટા પણ છે અને રીંગણા.
ને રીંગણા પણ છે. જીવમાં જીવ આવી ગયો. પણ
પણ રીંગણા થોડાક આમ ઠંડીના હિસાબે થોડાક ઓલા થઈ ગયેલા છે, પણ જોઈએ હવે. ન મામા કરતા કાણો મામો હારો, એની જેમ કઈ ખાઈ લે હું. આવું કાંઈ નહોતું એના.
ભાઈ સફરજન જો આમાં પણ મસ્ત છે. અને અત્યારે અમે જગ્યા ગોતીએ છીએ, અમારે જમવાનું પકાવવું છે ને એટલા માટે, પણ હવા બહુ છે, તો અમે જગ્યા ગોતીએ છીએ મસ્ત મજાની. અને એપલ વાડી કેટલી મસ્ત છે. અમે સફરજનનું વિચારીએ તોડીએ, પણ આ બહુ ઊંચું છે, એટલે આગળ અમે જાવું નીચે, જે આનું નિરીક્ષણ કરેલું છે. લાગશે, હવા તો લાગતી જ હોય અહીંયા. આવું કોણ કરે? ઓય ઓય,
થોડા ઓર દાદા.
બે ભેગા ત્યાં અહીંયા. હાલ ભાંગ ભાંગ, અડધું અડધું અડધું, મારો ભાઈ. હાલ હાલ, અડધું અડધું ટેસ્ટ કરતો, ટેસ્ટ કરીએ કેવું છે ઈ.
અરે અરે, આપણે જે છે એપ ખાઈ.
Tasty tasty. અમે છે ને ભાઈ પેલી જગ્યાએ બધું હારી લે, ત્યાં જોઈએ છે બેન, ત્યાં જોઈએ છે.
હા તો જો સમજો તો બે ભાઈને મોઢા થઈ ગયા છે ચાલુ હો.
આને તો જણે ખાધો જ ન, અમે તો હજી શરૂઆત કરી, તું તો આવે તો એનો ખાય છે.
મેં કઈ ખાધું નથી. અને અત્યારે છે ને ભાઈ અમારે બનાવવાનું છે રીંગણાનો ઓળો, તો થાય છે બધી તૈયારી.
ભાઈ અમારી રીંગણા શેકવાની થોડીક સ્ટ્રીક અલગ છે. અને રીંગણા તમને શું કહેવાય ઓલા લાગે વાસી, પણ વાસી નથી, ઠંડીને લીધે થોડા કરમાઈ ગયા બસાડા. ઠંડીને માણસ અહીં કરમાઈ જાય તો રીંગણાને બસાડાનો શું વાંક? આ તો જો આને ખબર હે એ રાત કેવી ગઈ નહીં.
હા, ફરમાઈ જાય ને એની વાહે આપણે પૂછીએ કે તમારું શું થયું તો પાછા બોલાવી લઈએ માણસો, એવા પણ માણસો હોય.
મતલબ સીધી આંગળી અમારી બે પર સીધી આવે છે, ખૂતે ડિસ્કે આવું કઈ નહીં ભાઈ. અહીંથી છે ને સફરજન તોડી તોડીને ખાય છે, પરમિશન મળી ગઈ છે તો બધા એને મોઢા ચાલુ થઈ ગયા. હાલ ભાઈ હરખું કામ કર, હરખું કામ કર, તારું કામ કર. અંદર બેઠી ગઈ.
કેપ્સિકમ છે તો ઓલા ઝીણા મરચા.
છે છે ભાઈ.
આ બધું હે, બધું હે ભાઈ.
ઓકે, તો
એમાં એવું છે કે આ છે ને થોડીક વાર લાગશે.
ઓકે, હા,
આવશે આવશે, પણ વાર લાગશે એવું છે.
ઈ મરચા હવેથી સારું થાય.
જોજો આમાં ઈડા નથી ને,
ઈ તો હવે હું હમણાં સાફ કરી દઈ રાખી.
બિયાવાળા છે હો. આમ તો જો, આમ જો બિયાવાળા હે ઓળા ભાઈ. અમારા ઓળા એટલા ક્યાં છે પણ બિયાવાળા છે. પણ હવે જેવું છે એવું હકાવવું તો પડશે જ અમારે. અહીં 25-30 કિલોમીટર દૂર લેવા ગયા હતા સ્પેશિયલ.
ના ના, થોડીક વાર લાગશે.
હા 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 હા, આમ જુઓ, આમ જુઓ, ઓળો બને છે બિયા વાળો. આપણને છેતરી ગયા હે? ક્યાં ગયા? આપણને ઓળા ઓળો છેતરી ગયો ની.
એની દેખાડ્યું મારા સારું હતું. મને એમ કે હું હોશિયાર હું, ભગતનો મારા મેં મોરાવી,
આપણે જેટલા હોશિયાર થયા એનાથી બે ગણો હોશિયાર નીકળ્યો. અહીંયા સાકુ માર્યું ને તેમ લાગ્યું ઓહો રીંગણા.
મેં કીધું હું બકાલા સ્પેશિયાલિસ્ટ છું, પણ મને છેતરી ગયો.
આપણે છે ને ભૂલ શું કરી ગયા ખબર? બધી ચેક કરાવવાના હતા ભાઈ. છે ને સફરજનના ફોટા પાડે છે
ને આપણે ભેગા છે ને ઓલો ભીંડા લઈ લીધા ને, ભરેલ ભીંડા બનાવે.
તો હું ને મસ્ત ભીંડા હતા ને, તાજા હતા એ ભીંડા હતા એ.
તાજા હતા ભીંડા.
આ નજારો જો મિત્રો, અત્યારે છે ને સુરત દાદા થોડાક હિતાઈ ગયા છે અને ઠંડી વધારે રાખી, ઠંડી લાગી રાખી ને હવે.
ઠંડી હવે ચાલુ થઈ ગઈ છે, કારણ કે
આમ જો તો ખરા મસ્ત થઈ ગયું વાતાવરણ. આમ ઓલો પર ઘર તો જો, વાહ યાર, આમ અચાનક નજર પડે ને ઘર ઉપર, આમ દેખાય તમને?
ને 2 સેકન્ડમાં કેમ અંધારું કેમ થયું? આ હામો પહાડ દેખાય ને હામો, એની પાછળ ડાયરેક્ટ સૂરજ નારાયણ ગાયબ થઈ ગયા ને ઓચીના.
હા, અચાનક ગાયબ થઈ ગયા. એવો તડકો હતો ને બૂમ દેખીને ડૂબી ગયા.
હમ
આમ ઘર જો, આમ દેખાય તમને? નજર પડી ઘર ઉપર?
હમ
આમ કેમ છે બાકી? મને એમ કે ચશ્મા છે તે નહીં દેખાય. હાલો હાલો, ડાયો છે એમ તો, પણ એ આખું મિત્ર હકીકત જોઈ લે.
આમ આપ
અમે ખવડાવીએ તો અહીંયા ડગલું હેલો ને બેઠા બેઠા ખવડાવે, બાકી હું ખાવ નહીં.
એને એમને એને કીધું આ આવી ગઈ મારી કલ્લુડી આવી ગઈ, કલ્લુ કલન કલ્લુડી.
આવી ગઈ, ખા ખા તો બેટા ખા. જો દુનિયા આખી ડોલે. આ રોટલા તાવડી એવી હે ને, જો એક જ છે કે એક્સ્ટ્રા તાવડી છે એવું?
નથી હવે તાવડી નથી, રોટલા
હાલો ભાઈ ભૂખ લાગી, ઓળો ઓળો બનાવ્યો.
બસ હો, મજાક નહીં. ખા પથ્થર પછી ઓલો લાવવો જોઈએ ફેંકવા માટે. આ સીપટા પથરા લેવા જોઈએ, એમાં ક્યાંકથી ગોતવા જોઈએ. બાકી ભાઈ અહીં છે ને મસ્ત મજાના રોટલા પાકે છે, હવે રોટલા ખાવાની તૈયારી કરી લઈએ.
એટલે બે રીંગણા લેવા ગયા.
આ જો ઓળો મસ્ત મજાનો બની ગયો છે, વાહ ભાઈ વાહ, કેટલા ટાઈમ પછી હે, એ પણ આખી ફેમિલી સાથે. વાહ ભાઈ વાહ. અમારા ભાઈ જો થોડું કામ કરે, કામ કરવા.
કામ તમે કઈ કર્યું જ નથી, જાવ ને યાર.
બોલો.
સેલે
છાશ લેવા કોણ ગયું તું?
ઈ આપણા કામ નહીં દેખા, ઈ એના દેખા હે.
રીંગણા લેવા કોણ ગયું? શિમલા મિર્ચ કોણ લઈ આવ્યું?
હા, એ નહીં દેખાય, રેવા દો નહીં ભાઈ.
આદુ કોણ લઈ આવ્યું?
આ કૂતરી છે ને, નહીં, નાના નાના બહુ પ્યારા એવા ગલુડિયા છે. શું અહીં દેખાય તમને? એ રહ્યા. તમારી પાસે રોટલા છે ને, સ્પેશિયલ દેવા આવ્યા છે ખવડાવવા માટે. આમથી કૂતરા નો આવે, બીજું કાંઈ નહીં. એમ બોલો, એમ દઈ દો, લઈ લે, અંદર નાખી દો ને. હા, મસ્ત ગલુડિયા હે. જોજો, ગલુડિયા આવે, જો જોઈ, હા, જો જોઈ છે.
ભલે.
એ આવ્યા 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 આવ્યા. એ કેટલા મસ્ત છે, વાહ ભાઈ વાહ. આ તાર મારેલ છે, બાકી અંદર સીધા હોય તો તમે. હાલે જો. ખા ખા.
એની બાજરો કોઈ દી ખાધો નહીં હોય.
હા, આજ બાજરો ટેસ્ટ કરાવીએ.
આજ બાજરો ટેસ્ટ કરશે.
એ જો તો જોઈ છે, ત્રાહી નજરે જોઈશે. અરે વાહ, કેટલો મસ્ત બચ્ચા હે. એના બચ્ચાને જોવા આવી કે બચ્ચા તો છે ને પેલા ત્યાં રોટલો ખવડાવે. ઓ ભાઈ, કેટલા બધી છે આ તો. ઓ, કેટલા મસ્ત હે.
કેટલા હે? એ ઓલું ખાવા માંડ્યું પછી જો.
એક, હા,
કેમ ખાય?
ખાઈ જો. ખુલ જા સિમ સિમ. આ નજારો તો જો ખાલી તમે. આ હા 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 હા. અને અત્યારે ભાઈ મસ્ત મજાનો મેં જમી લીધું છે, રીંગણાનું ઓળો ને એવું. ના ટુવર મારો હવાનો બારો હતો, ફીકો હતો નાઈને, તો એને અંદર લઈ લો અને આપણે જાય સીધા રૂમમાં હવે.